Vadodara શહેરમાં ઠેર ઠેર ગણપતિ બાપાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે ગોત્રીના રાજાના બાપાનું જે આજે આગમન યાત્રા છે તે કરવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે ગણપતિ બાપાની અદ્ભુત મહાકાય પ્રતિમાના દર્શન અમે આપને કરાવી રહ્યા છે. સોફા પર બિરાજમાન લાલ બાદશાહ રાજા હોય તેવા દર્શન છે તે ગણપતિ બાપાના કરાવી રહ્યા છે. તમામ જે ગણપતિ બાપાનો ભક્તોમાં ગણપતિને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપાના આગમન પહેલા તડામાર તૈયારીઓ કરતા હોય છે, ત્યારે હાલ જે આ ગણપતિ બાપાના અમે આપને દર્શન કરાવી રહ્યા છે. ગણપતિના જે યુવક મંડળો છે, આપણે તેમની સાથે વાત કરીશું. બાપાનું આગમન કરવામાં આવી રહ્યું છે, કયું ગ્રુપ છે, ક્યાંથી ક્યાં આગમનની યાત્રા છે તે પહોંચશે?
શ્રી અષ્ટવિનાયક યુવક મંડળ છે. અમે લોકો લાસ્ટ 2 વર્ષથી કરીએ છીએ અને આ અમારું ત્રીજું વર્ષ છે. આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને આવી જ રીતે આપણે ગણપતિનો ખાસો ઉલ્લાસથી આગમન ને એ બધું આયોજન કરતા રહીશું. અને આપણને બસ સનાતન પ્રેમ છે, એટલે આપણા ધર્મ જોડે જોડાવા માટે અને ઘણા બધા લોકો આમ મળતા નથી, પણ ગણપતિના વિષયથી લઈને આપણે બધા એકબીજાને મળીએ અને સારી રીતે આગમન કરીએ, પૂજા અર્ચના કરીએ, ગણપતિની સ્થાપના કરીએ અને ત્યાર પછી આપણે એ વસ્તુ આખું વર્ષ આપણને યાદ રહે અને વર્ષ એક વાઇબ જેવું રહે આપણા શરીરમાં કે આપણને સારું અનુભવ થાય, સારું લાગે, પોતાના જીવનમાં એક સારું જીવવાનું આગળનું એ મળે કે ભાઈ આપણે એક સારા કામો કરીએ છીએ. તો એ પ્રમાણે અમે ગણપતિનું આયોજન કરીએ છીએ અને અમારું એક સાર્વજનિક ગ્રુપ છે અને અમારા ગ્રુપના બધા મંડળના બધા સભ્યો બહુ સારા છે, બહુ સપોર્ટિવ છે અને બધી જ રીતે એ લોકો આગળ પડતા કામ કોઈ બી હોય એ બધામાં સપોર્ટ કરે છે. ઘણા બધા લોકો અમને સપોર્ટ કરે છે, આખા એરિયાના લોકો અમને સપોર્ટ કરે છે અને એના લીધે આ આયોજન આપણે કરી શકીએ છીએ. બધાને કહેવાનું છે જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા, ભારત માતા કી જય, જય શ્રી રામ.
શું કહેશો, બાપાને આગમનને લઈને ક્યારથી તૈયારીઓ કરતા હતા? આજે ભવ્ય શોભાયાત્રા નીકળી.
અમે બાપાને એક મહિનાથી અગાઉથી તૈયારી કરીએ છીએ બાપાની, અને આજે બહુ આનંદ છે કે બાપાનું આગમન અમે આટલા સારી રીતે કરીએ છીએ. અને બધા બરોડા લોકોને કહેવા માંગે છે કે બધા બાપાના આગમનમાં જોડાઓ. જય ગણપતિ બાપ્પા.
શું કહેશો, ગણપતિ બાપાની યાત્રા નીકળી રહી છે?
ગણપતિ બાપાની આ યાત્રા છેલ્લા 3 વર્ષથી નીકળી રહી છે, તો આપ સૌ Vadodara વાસીઓને વિનંતી કે ગોત્રીજા સમ્રાટની આગમન યાત્રામાં જોડાવા માટે નમ્ર અપીલ. ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપાના નાદ સાથે આજે
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા મોરયા!
ઈશાન કોનાची ઈશાન કોનાची.
જે આ ગણેશ ભક્તોનો અપાર પ્રેમ છે જે જોવા મળી રહ્યું છે. શું કહેશો બાપુ, અત્યારે ગણપતિ બાપાની આગમન યાત્રા નીકળી રહી છે?
આજ રોજ અમારો બહુ ઉત્સાહ છે. અષ્ટવિનાયક મંડળ દ્વારા અમે ગણપતિ બાપાની યાત્રા કાઢી રહ્યા છે અને સૌ સોસાયટીના સાથી મિત્રો સાથે ખૂબ અમે આનંદ આનંદ લઈ રહ્યા છે અને ગણપતિના આશીર્વાદથી સુખ શાંતિ મળે એ જ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
જશોદા માતા, એ સાંભળો ને માતા, કુવેરે જાતા, હા પાણી જાતા, એના કરો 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 તારો નટખટ કાઢ્યો જોને મારી મટકડી ફોડે છે. હે મા તારો નટખટ કાઢ્યો જોને મારી મટકડી ફોડે છે. એ કાંકરી મારીને મટકી ફોડે, કાંકરી મારીને મટકી ફોડે, મટકી ફોડીને પાછો છેડે છે. હા, મટકી ફોડીને પાછો છેડે છે. હે મા તારો નટખટ કાઢ્યો જોને મારી મટકડી ફોડે છે. ઊભી બજારે મટકી લાવે, સુંદર ઘાટની હું મટકી લાવી, ઊભી હાટડીએ મટકી લાવી, સુંદર ઘાટની હું મટકી.
મારે મટુકડી ફોડે છે, મારે મટુકડી ફોડે છે. તારો નટખટ કડિયો જોને, મારી મટુકડી ફોડે છે.